નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 22 મે 2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ 6982 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાના ભાવ 69,820 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,98,200 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે આજે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ, 1 ગ્રામ ચાંદીના ભાવ 76 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 768 અને 100 ગ્રામ ચાંદીના ભાવ 7687 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ 1 કિલો ચાંદીનો ભાવ 76,870 રૂપિયા જોવા મળી રહ્યો છે, જે કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે વધારો થયો છે. મિત્રો,
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.